અમરેલી જિલ્લાના નાગેશ્રી ગામે વન્ય હિંસક પ્રાણીઓનો વધારો જોવા મળતા ગ્રામજનો પરેશાન. ત્યારે સિંહ અને દીપડાઓનો વધારે આતંક જોવા મળી રહ્યો છે જેવી ચર્ચા ગ્રામજનોમાં ચાલી રહી છે. ત્યારે સિંહ અને દીપડાઓ અવારનવાર માનવભક્ષી પણ બન્યા છે જેવા કિસ્સાઓ પણ નાગેશ્રી ગામમાં પણ ઘણા બન્યા છે. ત્યારે દીપડાઓ અવારનવાર માનવોને ઈજા પહોંચાડે છે અને બાળકોને ભણવા જવા માટે પણ બહાર નીકળતા ડર લાગતો હોય છે. ત્યારે નાગેશ્રી વાડી વિસ્તારમાં અંદાજે પંદરસો લોકો કાયમી માટે વસવાટ કરે છે. ત્યારે લોકોની માંગ એવી છે કે દીપડાઓ અને સિંહોને પાંજરે પૂરીને જંગલ વિસ્તારમાં લઈ જાય, જેથી લોકો હંમેશા માટે પોતાના વાડી વિસ્તારમાં કાયમી ધોરણ માટે કામ કરી શકે અને રહી શકે.
હું જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામનો રહેવાસી. મારું નામ સામત બોઘાભાઈ સોલંકી. કે નાગેશ્રીમાં અલગ અલગ વાડી વિસ્તારમાં ઘણા લોકો વસવાટ કરે છે. જૂના પાદર વિસ્તાર છે, કપાણ વિસ્તાર છે, ઘણા બધા વિસ્તારો એવા છે કે ત્યાં નાનો વર્ગ બધો વાડીઓમાં નિવાસ કરે છે અને દીપડાના ત્રાસથી ખૂબ બધા ત્રાસી ગયા છે. ત્યારે અગાઉના સમયમાં અમારે એક દીકરીનો પણ ભોગ લીધો હતો, ઘણા બધા લોકોને ઈજા પહોંચાડેલી છે. એવામાં ગઈ સત્તર તારીખે મારો કૂતરાનો ભોગ લીધો છે, અઢાર તારીખે ભૂપતભાઈ પરમારની વાસળીનો ભોગ લીધો છે. અને જે અમારી વાડી વિસ્તારમાંથી આ નાના નાના ભૂલકા ત્રણ ચાર કિલોમીટર કાયમિક માટે હાલીને આવે છે અને એ જંગલ વિસ્તાર આવે છે અને એમાં દીપડાના રહેણાંક વિસ્તાર છે. તો આગળના સમયમાં આ ભૂલકા કોઈ દીપડાનો ભોગ ન બને એટલા માટે વન વિભાગ, આરએફઓ તથા સરકારશ્રીને મારી બે હાથ જોડીને વિનંતી કે અમારા વિસ્તારમાંથી દીપડા પકડી જાય અને પકડી ગયા પછી ફરીવાર અમારા ઇલાકામાં ન છોડે એવી મારી બે હાથ જોડીને પ્રાર્થના છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત.